ગીર સોમનાથના ભાલકાતીર્થ ખાતે મહામંડલેશ્વર બજરંગદાસ બાપુના સાનિધ્યમાં આજરોજ ગુરુપૂર્ણિમાના પવિત્ર તહેવારની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સવારથી જ ભાવિકોની ભીડ જોવા મળી. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળના સુપ્રસિદ્ધ ભાલકાતીર્થ નજીક આવેલ નિરાલી ખોડિયાર મંદિરના મહંત અને મહામંડલેશ્વર બજરંગદાસ બાપુના ઉદાસીન આશ્રમ પર આજરોજ ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી, જેમાં સવારથી જ ભાવિભક્તોની ભીડ જોવા મળી હતી. ગુજરાત પ્રદેશ ભાજપ મંત્રી ઝવેરીભાઈ ઠકરાર, જિલ્લા ભાજપ પ્રમુખ ડો. સંજય પરમાર, શહેર પ્રમુખ શૈલેષ મેસવાણિયા સહિત ભાજપના અગ્રણીઓ અને સ્થાનિક ભાઈઓ તથા બહેનોની ઉપસ્થિતિ રહી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ ગુરુપૂર્ણિમા નિમિત્તે વિશેષ પૂજા, મહાઆરતી તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું.
જિલ્લા ભાલકાની બાજુમાં નિરાલી ખોડિયાર ઉદાસીન આશ્રમ, ઉદાસીન પંચાયતી બડા અખાડા, મહામંડલેશ્વર સ્વામી બજરંગદાસ ઉદાસીન નિર્વાણ બાપુ ભાલકાની બાજુમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ગુરુ પૂર્ણિમા આયોજન કરવામાં આવેલ છે. એમાં જગતગુરુ શ્રીચંદ્ર ભગવાનની ચરણ પાદુકાની ભક્તો લોકોએ લાભ લીધો છે પૂજનનો. તેમજ હિન્દુ સેવા સમાજ વેરાવળ ભાલકા વિસ્તાર પણ પૂજાનો લાભ લીધો છે, મહાઆરતીનો પણ લાભ લીધો છે. મહાપ્રસાદનો પણ બપોરના બાર વાગે લેવામાં આવશે અને જે કોઈ હિન્દુ ધર્મ આવે એને પ્રસાદ ચાર વાગે વિતરણ કરવામાં આવશે. બીજા નંબરમાં કે બધાય તહેવારો હિન્દુમાં આવે છે, એમાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ગુરુ પૂર્ણિમાનો મહાત્મ્ય વધારે છે. એટલે સનાતન ધર્મથી કોઈ ધર્મ મોટો છે નહીં. શિવ છે એ સનાતન, રામ છે એ સનાતનમાં અવતાર લીધા, કૃષ્ણ એ સનાતનમાં અવતાર લીધા, જે જે ભગવાને લીધા છે એ સનાતનમાં જ અવતાર લીધા છે. અગિયારમો રુદ્ર હનુમાનજી છે, એ અમર દેવતા છે. બધાય દેવતાઓ મળીને એને અમરપદ આપેલું છે. એટલે આ યુગની અંદર અમે તો ત્યાં સુધી હિન્દુ સમાજને એમ કહીએ છીએ, બહેનો દીકરીઓને ભાઈઓને, કે અંધશ્રદ્ધામાં જે ગુજરાત ભારત જે ડૂબી ગયું છે એને અંધશ્રદ્ધામાં કોઈ દોરા ધાગામાં ભુવા બારાળીમાં ન જવું જોઈએ. એક મારી આ વિનંતી છે. તપસ્વી મહાત્માને ચરણે જાઓ, તમારો હિન્દુનો ધર્મ છે, ઢોંગને ન માનો, બને ત્યાં સુધી સદગુરુને ચરણે જાઓ, નુગરા ન રહ્યો. આ એક મારી રજૂઆત છે હિન્દુ પ્રજાને, અને કાયમને માટે હું હિન્દુ પ્રજાને સાથે છું, કાયમ માટે હિન્દુનો આશીર્વાદ આપું છું. વર્ષો ત્યાં હું ભાલકા તીર્થમાં તપસ્યા કરું છું. બાર વર્ષ ગિરનારમાં કાઢ્યા છે, ચૌદ વર્ષની ઉંમરે મેં દીક્ષા લીધી છે, દસ વર્ષ હરિદ્વારમાં કાઢ્યા છે. હું તપસ્વી સંત છું, હું ક્યાંય ફરીફાળા માટે જાતો નથી, તપસ્યા કરું, જે મને મળે એમાં અન્નક્ષેત્ર ચલાવું છું. એટલું વિરામ આપું છું.
ઝવેરીભાઈ ઠકરાર, પ્રદેશ મંત્રી, ભારતીય જનતા પાર્ટી. આજે પવિત્ર અને પાવન એવો પવિત્ર દિવસ ગુરુ પૂર્ણિમાનો છે. ગુરુ પૂર્ણિમાના દિવસે અમે સમગ્ર ભારતીય વેરાવળ શહેરની ટીમ સાથે અહીંયા નિરાલી બજરંગ આશ્રમ ઉપર આવ્યા છે. અહીંયા દર વર્ષે અમે એકસો આઠ બજરંગદાસ બાપુનું પૂજન કરીએ છીએ અને ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવીએ છીએ. આપણા સનાતન ધર્મની અંદર અનેક તહેવારો છે, એમાં વિશેષ મહત્ત્વ ગુરુ પૂર્ણિમાનું છે. ગુરુ પૂર્ણિમા માટે કહેવાય છે, એક શ્લોક છે, ગુરુ ગોવિંદ દોનો ખડે કાકો લાગુ પહાય, બલિહારી ગુરુદેવ કી જીસે ગોવિંદ દિખાય. એટલે આવું ભગવાનને પણ જો મળવું હોય તો ગુરુનો સહારો જોઈએ. એવા પવિત્ર અને પાવન દિવસે અમે અહીંયા નિરાલી ખોડિયાર આશ્રમની અંદર બજરંગદાસ બાપુના સાનિધ્યમાં ગુરુ પૂર્ણિમા ઉત્સવ ઉજવી રહ્યા છીએ.